હો વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. તો નમસ્કાર મિત્રો, જય માતાજી. તમે જોઈ શકતા છો જોરદાર વરસાદ આવી રહ્યો છે આજે ધાનેરામાં. તમે જોઈ શકતા છો આપણે બગીચો તો પાછળ તમે જોઈ શકતા છો મિત્રો. મિત્રો, જોરદાર વરસાદ છે. હું કાચમાં ઊભો છું, કાચમાં થઈને વિડીયો બનાવું. બહાર જઈને બતાવું તમને. ઓ વરસાદના સોટા આયા યાદોનું નૂર લઈ. તો મિત્રો, તમારા ભાઈ ચાલે બહાર જાય, ચાલુ રાખો, બ્લોગમાં જોડાયેલા રહો. વરસાદના આહા, ભૂકા કાઢી છે, ભૂકા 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 ભૂકા. મિત્રો, જોઈ લો, વરસાદના સોટા આયા નહીં કાકા.
વરસાદ.
વરસાદ, હા, વરસાદ આવે. બાબા મિત્રો, આજે આ ધોણેરા બધું ત્રણેય જવાનું છે, પાકી ગેરંટી એમ. બરોબર, પોણી બતાવું, પોણી તો પડે. પોણી કેટલા ઉડે કાકા?